અમદાવાદના આંગડિયા પેઢીના કર્મીનું અપહરણ કરવામાં આવ્યું. ચેન્નઈ ખાતેથી કર્મચારીનું અપહરણ કરવામાં આવ્યું. ચેન્નઈની ટોળકીએ વ્યક્તિને છોડવા માટે 50 લાખ રૂપિયાની માંગ કરી છે, જ્યારે આંગડિયા પેઢીએ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચનો સંપર્ક કર્યો છે. અમદાવાદ પોલીસે ચેન્નઈ પોલીસને સમગ્ર માહિતી આપી છે અને તેના વિશે જાણ પણ કરી છે. સાથે જ ચેન્નઈ પોલીસે આ અપહરણ જેનું થયું છે તેવા શખ્સ એટલે કે રાહુલ પટેલને હેમખેમ હાલ છોડાવી લીધો છે. સમગ્ર માહિતી સાથે અમારા સંવાદદાતા જિગ્નેશ જોડાઈ ચૂક્યા છે. જિગ્નેશ, શું છે માહિતી અને શું છે અપડેટ?
વાત કરવામાં આવે ઉત્સવ, તો જે ચેન્નઈમાં અપહરણ કરાયેલા જે આંગળીયા પેઢીના કર્મચારી હતા તેને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે મુક્ત કરાવ્યા છે. ચેન્નઈ પોલીસની મદદથી અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે આખું ઓપરેશન છે તે પાર પાડ્યું હતું અને આંગળીયા પેઢીના કર્મચારીનું જે ગઈકાલે 12:30 વાગ્યાના અરસામાં જે અપહરણ થયું હતું અને તેને છોડવા માટે, એટલે કે અભિયુક્તના છોડવા માટે 50 લાખ રૂપિયાની ખંડણી માંગવામાં આવી હતી અને જે મામલે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને માહિતી મળતા ક્રાઇમ બ્રાન્ચે ચેન્નઈ પોલીસની સાથે રાખી અને જે આખું ઓપરેશન કર્યું હતું અને ટેકનિકલ સર્વેલન્સના મદદથી જે અભિયુક્ત રાહુલ પટેલ હતા તેમને હેમખેમ છોડાવી લેવામાં આવ્યા હતા અને છોડાવ્યા બાદ તેમનો પરિવાર સાથે પણ સંપર્ક કરાવ્યો હતો. જોકે અપહરણ કરનારા કોણ હતા અને કયા સંજોગોમાં અપહરણ થયું તે જાણવા માટે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ અને ચેન્નઈ પોલીસ હજી પણ અપહરણકર્તા સુધી પહોંચવા માટે એક ઓપરેશન ચલાવી રહી છે અને નજીકના ભવિષ્યમાં અપહરણકર્તાઓની પણ ધરપકડ કરવામાં આવશે.
જી જિગ્નેશ, સમગ્ર માહિતી બદલ આભાર.